સવાલ તો ન્યા આવે, હું થયું હું થયું હું થયું કરતા આવે. ગોપીઓ બધી દોડી, ખબર પડી કે કનૈયાને પકડો છે, હાલો હાલો આજ મજા આવશે. કે યશોદા અને પ્રભાવતી હામ હામ આવે, આજે મજા આવશે. અને એ રસોઈયું બધું અધૂરું મૂકી મૂકીને ગોપીઓ એના ભેગી કૃષ્ણને પકડો છે, આમ એકદમ ટાઈટ પકડો, કડક પકડો, એટલે છટકે નહીં. બપોર આકાશમાં સૂર્ય બહુ ઉપર આવી ગયા છે, કારણ કે આ બધી ચર્ચામાં મોડું થયું. યશોદા પ્રભાવતીને એમ થયું કે ગમે એમ તો એ નંદનો દીકરો છે, નંદનું માન બહુ છે, એટલે ઓઢણીનો છેડો એની માથે ઢાંક્યો. તપ બહુ છે, એને તડકો ન લાગે એટલે ઓઢણી છેડો માથે ઢાંક્યો. અડધે પૂગ્યા ને પ્રભાવતીના ઘરથી યશોદાના ઘરની વચ્ચે પહોંચ્યા, એટલે કૃષ્ણે કહ્યું, આવો ટાઈટ હાથ પકડાય કે દુખે છે? તમારામાં હાથ બદલવાની સ્કીમ ખરી? ભલે લઈ જાઓ તમે, મારી ફરિયાદ કરો, પણ થોડોક હાથ બદલાવો, મને દુખે છે હાથ. એટલે પ્રભાવતીએ હાથ બદલવા માટે કનૈયાનો પકડેલો હાથ મૂક્યો. એ મૂકે તો જ બીજો પકડાય ને, પણ એ હાથ જેવો મૂક્યો, એક જ સેકન્ડમાં કૃષ્ણએ એ પ્રભાવતીને એના દીકરાનો હાથ દઈ દીધો. અને તત્રવાંતર દધે હરી, ત્યાંથી અંતર ધ્યાન થઈ દોડીને આવ્યા આ બાજુ યશોદા પાસે અને કહ્યું, માં આજ તો ભૂખ લાગી હતી. હા બેટા બોલ, શું ખાવું છે? થોડાક દહીં ભાત ખાવા છે. તે પાત્રમાં દહીં ભાત ને ગાજર ગરમરના અથાણા ને બધી તૈયારી કરીને આપ્યું, લે દીકરા ખા. એ કનૈયો ખાય છે અને આ બાજુ ઓલું વાવાઝોડું આવ્યું ફરિયાદ લઈને, અને પ્રભાવતી આમ કાખમાં તેડી લીધો, જોતી નથી આ કોણ છે, કાખમાં તેડી લીધો, ઓઢણી આમ ઉચકાવી લીધી અને પ્રભાવતી રાડો પાડે છે, યશોદા બહાર નીકળ, આ તારો કાનુડો મારા ઘરના માટલા ફોડવા આવ્યો તો પકડી લીધો આજે રંગે હાથે. યશોદા કે મારો કાનુડો તો અહીં ખાય છે, આ કેના કાનુડાની વાત કરતી હશે? આ જોયું એટલે એને જોઈને યશોદા તો હસી પડી ખડખડાટ. પ્રભાવતી તમને હસવું આવે? તમારો છોકરો અમારી આ તોફાન કરે ને તમને હસવું આવે? તો હસવું તો તું તારી કાખમાં જો, તને ખબર પડે હસવું હું કરવા આવે. એ કાખમાં જોયું તો એનું ત્યાં એક થપ્પડ મારી, એલા તું આય કેવો આવ્યો મારી કાખમાં? તો કે હાથ બદલાવામાં ગડબડ કરીને વયો ગયો. એ કે તારે મારું મોઢું જોવું જ નથી, ખીજમાં જ છો તું. પ્રભાવતીને બહુ ક્ષોભ થયો, બહુ શરમ થઈ, નીચું જોઈને ભાગી ત્યાંથી. અને કૃષ્ણ દહીં ભાતનો વાટકો મૂકીને એ ભાગ્યા, ગામના ચોકમાં હામા મળ્યા. કૃષ્ણએ પ્રભાવતીને કહ્યું, મજા આવી?
આમાં થોડી મજા આવે, આ તમારું અપમાન થયું. તો તું શા માટે આ બધાથી નોખી ફરે છે? માન જો મેળવવું હોય તો સહના વવતુ સહનો ભુનક્તુ સહવીર્યમ કરવા વહે. બધાથી નોખી તું ફર તો કોઈ માન ન દે, તું બધા ભેગી ભર, હે તો એમાં મજા છે. સહના વવતુ, સાથે મળીને રહ્યો. શા માટે અહંકારથી જીવો છો? એ એકલી પાણીમાં તેલનું ટીપું જેમ નોખ નોખું હોય ને એમ એકલી ફરતી હતી ને, એને ગોપીઓ ભેગી ફેરવી લીધી. યાદ રહે, આ કોઈ હસવાની કે હસાવવાની કથા નથી ભાગવત, પણ આ તો ભગવાનની લીલા ને એક એક લીલા ભગવાનની છે. એ એક એક લીલામાં ક્યાંક ને ક્યાંક રહસ્ય, કાંઈક પણ હેતુ એવો છે, એને સમજીએ ને તો એ જ ભાગવત. અહીંયા હેતુ પ્રભાવતી ભેળવી લીધી બધા, અને એ જ કરવા આવ્યા ભગવાન. એકદા ગૃહદાસીષુ
યશોદાનંદ ગેહિની કર્માંતર નિયુક્તા નિયમંત સ્વયં યાની યાની ગીતાની તદ્બાલચરિતાનિ ચ દધેર્મંથને કાલે સ્મરન્તિ તાન્યગાયત એકદા ગૃહદાસી.
સુખદેવજી મહારાજ કહે છે કે રાજન, એકદા ગૃહદાસીષુ યશોદા નંદ ગેહિની. યશોદાજી પોતે કોઈ એક વખતે સ્વયં દધિ મંથન કરતા હતા, દહીં વલોવતા હતા. માટલું બહુ મોટું છે અને બરાબર એ સમયે કૃષ્ણ આવ્યા અને કહ્યું, માં ભૂખ લાગી છે ને સ્તનપાન કરવું છે. બહુ મોટા થયા ત્યાં સુધી સ્તનપાન કર્યું છે કૃષ્ણ. એટલે યશોદા દધિ મંથન કરતા કરતા બેસી ગયા માટલા પાસે, ખોળામાં સુવડાવી અને સ્તનપાન કરાવે છે. શરૂ કર્યું સ્તનપાન, ત્યાં તો ચૂલા ઉપર મૂકેલું દૂધ ઉભરાણું. દૂધ ઉભરાય ને બહેનોને ગમે નહીં, દોટ મૂકે તરત પેલા દૂધનું. ઘણી વાર સાણસી ન હોય તો એમને એમ તપેલી, પછી ભલે આંગરા બરે, પણ એ ઉભરાઈને જાવું ન જોઈએ એમ. સાણસી મોહતું નથી, આમ નામ ઉપાડીને મૂકે.
અહીંયા એવું જ થયું, યશોદાથી વયું આવે છે, એટલે આપણે કોઈને કઈ ચિંતા કરવાની જરૂર નથી. કનૈયાને નીચે મૂકીને ભાગ્યા યશોદા. રસોડામાં દૂધને ઠેકાણે મૂકવા ગયા. એટલી વારમાં કૃષ્ણને ગુસ્સો આવ્યો કે મને મૂકીને દૂધ એને વાલું છે. ત્યાં ગયા, ઉપાડ્યો પાણો, મોટું બધું માટલું જેમાં દધી મંથન હાલતું હતું ને એમાં પાણો મારી અને માટલાને બે ભાગ કરી દીધા. આખા ઘરમાં છાસ રેલમ છેલમ, એક જગ્યાએ માખણનો પીંડો જામ્યો અને તાળીઓ પાડી ગોવાળિયાઓ દોડી દોડીને બધા આવ્યા, માખણ લેતા જાય છે, વયા જાય છે, લેતા જાય છે, વયા જાય. ઓલા વાંદરા એવા થયા હતા ને એ બારીએ ટીંગાણા, એટલે ગોવાળિયા એને દેતા જાય છે ને વયા જાય છે. દૂધને ઠેકાણે મૂકીને યશોદા જ્યાં આવ્યા ત્યાં તો રેલમ છેલમ ઘરમાં છાસ ને માખણના પીંડા, ગોવાળિયાઓ દોડતા દોડતા માખણ લેતા જાય વયા. આજે યશોદાને સમજાણું કે ગોપીઓ સાચી હતી, આ મારા ઘરમાં જો માટલું ફોડતો હોય હે તો બીજાના ઘરમાં એને શું નહીં કર્યું હોય. લીધી લાકડી હાથમાં, લાકડી હાથમાં લીધી, દોરડું હાથમાં લીધું, આગળ કનૈયો પાછળ યશોદા, અને વ્રજની એ ગલીઓની અંદર આમ ફરે છે. કૃષ્ણને કોણ પકડી શકે સાહેબ? કોઈની તાકાત છે કે કોઈ કૃષ્ણને પકડી શકે? યશોદા જ્યારે અત્યંત થાયકા ને ત્યારે ભક્તાધીનતા બતાવી અને ભગવાન ઉભા રહી ગયા અને પકડાઈ ગયા. ખેંચી ગયા બાવડું પકડીને ઘરે. મોટો ખાંડણીયો, ખાંડણીયાની બરાબર બાજુમાં કનૈયાને ઊભો રાખ્યો ને દોરડું તો હાથમાં હતું, દોરડાની આમ આટી મારીને જ્યાં ગાંઠ વારવા જાય ત્યાં બે આંગર ઘઈટું. યશોદા કહે આમાં બીજું દોરડું લગાડ્યું એને, વળી પાછી એક આટી મારી અને ગાંઠ વારવા જાય ત્યાં બે આંગર ઘટે. અહીંયા ભાગવતમાં એક શ્લોકમાં એનો ઉલ્લેખ છે. તત્તામ બધ્યમાનસ્ય સ્વાર્ભકસ્ય કૃતા દિવ્યંગુલો નમભૂતે
ગસ ચ ગોપિકા.
બે આંગળ ઘઈટું, વળી પાછું દોરડું ત્રીજું લગાડ્યું, પાછું બે આંગળ ઘઈટું. એનાથી માં થાકીને કંટાળી ત્યારે ભગવાન છેલ્લે એક જ દોરડાથી પાછા બંધાઈ ગયા છે. આ ભગવાનની લીલા છે. અને અહીંયા બાંધીને યશોદા તો ગયા, એના કામમાં લાગ્યા, જમુનામાં પાણી વગેરે ભરવા ગયા. કૃષ્ણએ પેલા ખાંડણીયાને આમ આડો પાડ્યો ઊભો તો એ, અને આંગણામાં બે યમલાર્જુનના વૃક્ષ છે, એ વૃક્ષની વચ્ચે પોતે તો નીકળી ગયા, ઓલો ખાંડણીયો પાછળ ફસાણો. એક ઝીકજા મારી ત્યાં તો યમલાર્જુનના બે વૃક્ષ પડ્યા, અને જેવા બે વૃક્ષ પડ્યા એમાંથી બે ગંધર્વ પ્રગટ થયા, નલકુમાર અને મણિગ્રીવ. પુરા નારદ શાપ.
તેન વૃક્ષતામ પ્રાપિતો મદા નલકુબર મણિગ્રીવા વિધિ ખ્યાતો શ્રિયા. નલકુબર અને મણિગ્રીવ બે ગંધર્વ પ્રગટ થયા. હાથ જોડીને ભગવાનને પ્રણામ કર્યું. ભગવાને કહ્યું, કોણ છો? તો કે નલકુબર મણિગ્રીવ. તો ઝાડવા કેમ થઈ ગયા, વૃક્ષ કેમ થઈ ગયા? તો કે અમે વિહાર કરતા હતા, એમાં નારદ મુનિ આથી નીકળ્યા. વિવેક બુદ્ધિ એમ કહે છે કે આપણાથી મોટા, આપણાથી વડીલ, એમાંય ખાસ કરીને સાધુ સંત કે પૂજ્ય હોય તો નમસ્કાર કરવા જોઈએ. અમે જળની જેમ ઉભા રહ્યા, નારદ નીકળ્યા, ઝાડવાની જેમ ઉભા રહ્યા. એટલે નારદે શ્રાપ આપ્યો કે તમે વૃક્ષની જેમ ઉભા છો માટે વૃક્ષ થઈ ગયા. તમારામાં વિવેક બુદ્ધિ નથી, તમને ખબર નથી કે મારી સામે કોણ આવ્યું અને અત્યારે મારે શું કરવું. પછી અમે માફી માંગી. નારદ મુનિ વાત સાચી, વિવેક અમે ચૂકી ગયા. વડીલ હોય, સાધુ હોય, સંત હોય, એને નમસ્કાર કરાય, એને પ્રણામ કરવા. અનુગ્રહ કર્યો. યશોદાના આંગણામાં, નંદના આંગણામાં તમે વૃક્ષ બનો અને કોઈ સમયે તમને શ્રી કૃષ્ણ દર્શન દે. અને આજે પ્રભુ અમને તમારું દર્શન થઈ ગયું છે. હાથ જોડી અને નલકુબર મણિગ્રીવે પ્રાર્થના કરી. વાણી ગુણાનુકથને શ્રવણો કથાયા હસ્તો
કર્મ સુમનસ્તવ પાદયોર્નઃ સ્મૃત્યામ શિરસ્તવ નિવાસ જગત પ્રણામે દ્રષ્ટિ સતામ દર્શને ભવતનૂનામ.
વાણી ગુણાનુકથને શ્રવણો કથાયામ. હે પ્રભુ, અમારી વાણી આપના ગુણગાન ગાવામાં અસમર્થ છે અને છતાં પણ પ્રાર્થના કે અમારી વાણી તમારા ગુણગાન ગાતી. અમારા કાન તમારી કથા સાંભળવામાં અસમર્થ છે, પણ અમે વિનંતી કરીએ કે અમારા કાન નિત્ય આપની કથા સાંભળતા. અમારા હાથ અને પગ આપનું કર્મ કરવામાં અસમર્થ છે, છતાં પ્રાર્થના કે અમારા હાથ અને પગ માત્ર આપનું કર્મ કરે. આવી પ્રાર્થના કરી. ભગવાને એને મુક્ત કર્યા છે. ઝાડવાના પડવાના અવાજથી નંદ વગેરે ગોવાળિયાઓ બધા દોડીને આવ્યા. બાંધેલા કૃષ્ણને મુક્ત કરી યશોદાને હળવો ઠપકો દીધો કે આવડા નાનકડા બાળકને આવી રીતે બંધાય નહીં. હવે ઝાડવા પડ્યા તો એ તો ભાગીએ ન શકે ને, આની માથે પડ્યું હોય તો એને દંડ આપો, પણ એની રીતે દંડ આપો.
આવો ઠપકો આપ્યો. સમય જતા કોઈ એક વખતે રમત રમે છે બધા ગોવાળિયાઓ, ત્યાં ફળ વેચવા વાળી કોઈ એક ફલ વિક્રયણી આવી. ફલ વિક્રયણી તસ્ય ચ્યુતધાન્યમ કરત્વયમ ફલેરપૂરયદ રત્ને ફલભારમ. રમત રમે છે એવામાં કોઈને ફળ લેવા, કોઈને બોર લેવા આવો અવાજ સંભળાણો. ગામડામાં પેલાના સમયમાં બોર વેચવા આવતા, વાટકો ભરીને ઘઉં આપો, વાટકો ભરીને બોર આપો, રાણ ને કરમદા ને આવું બધું આપણે આવતા ને અમે ખાવા જતા. ફલ વિક્રયણી, ફલ વેચવા. પણ એનો અવાજ જ આ સાંભળો ને ત્યાં કૃષ્ણે બલભદ્રને કહ્યું, મોટા ભાઈ, અવાજ જાણીતો હોય એવું લાગે છે. બલરામ કે હા, અવાજ તો જાણીતો હોય એવું લાગે છે. કોણ છે? ગયા જન્મમાં, ગયા અવતારમાં 70-70 વર્ષ સુધી જેણે ભગવાન રામની રાહ જોઈ. નાનકડી દીકરી હતી ત્યારે ગુરુએ કહ્યું, બેટા તું જ્યાં છો ત્યાં જ રે, રામ તારે આંગણે આવશે. અને ગુરુના એક વાક્ય ઉપર એ શબરી બેઠી રહી. એને વિશ્વાસ છે, ગુરુએ કહ્યું એટલે ચોક્કસ રામ આવે છે. પણ ક્યાં સુધી બેઠી? 70 વર્ષ સુધી બેઠી. નાની દીકરીમાંથી વૃદ્ધા થઈ ગઈ ત્યાં સુધી બેઠી. દરરોજ ફૂલ પાથરે રસ્તામાં, મારા રામ આવે તો એને કાંઠા કાંકરા લાગે નહીં. દરરોજ ઋતુ ફળ તૈયાર રાખો. ઋતુ ફળ, જે ફળની સિઝન હોય ને એનો.